મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં છે? આ નવું બ્લોગમાં તમારું સ્વાગત છે ને બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ને આજે આપણે જવાનું છે પપ્પાના નવું ભાગ્યું રાખ્યું તેલનું, ના જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બધી આપણે ખબર પડી જાય. વાડી અલગ થાય, કારણ કે આમ આઘું છે ને વાડી અલગ થાય. બધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે તમને બધી ખબર પડી જાય. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં ને નાની એવી કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે આપણે જઈએ પપ્પાના, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અહીંયા બે કેળા પડે છે, મને કંઈ ખબર નથી. એક આપા જાય ને એક આપા જાય, તો મને કંઈ ખબર નથી કે પપ્પાએ કઈ પાસે ભાગ્યું. તો આપણે ફોન કરી લઈએ, ત્યાં સુધી તમે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ, એટલે ખબર પડી જાય. તો આપણે એના પૂગ્યા પછી મળીએ. અત્યારે આપણે આવી ગયા પપ્પાના અને હું તમને બતાવું હવે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે બધી ખબર પડી જાય. અહીંયા જો આ કંઈક નવું છે, આમ અહીંથી પાણી આવે, આમ પાણી જાય ને આ ખેતર છે આ. તો અહીંયા તલનું ભાગ્યું છે, એટલે જો આમ મારા પપ્પા તલમાં પાણી વાળે છે ને આ ખેતર છે. જો આમ પાણી આમ આમ ઊભા કંઈક અલગ જ છે, આમ જાય આમ બે ના જાય. તો હવે ના જાય ને આપણે હવે જોઈએ, તો પછી જોઈએ આપણે ના જઈએ. ને અહીંયા ભાગ્યું રાખ્યું, આ બાજુમાં ફીડર છે, ચાન્સીસ કેવી એ બધા કે ફીડરને ચાન્સીસ કેવી બધી એમ છે. ને જો આ ખેતર છે. હું આ જો મેં ફોન કરીને મેં પછી કીધું કે કાં છે, તો એ કે વયા. પછી હું એમ વયા ને આ જો ઊભા મસ્ત આમ પાણી જાય, આમ હાંભે પપ્પા પાણી વાળે આપણા. ને આમ જો મંદિરિયું છે એક, ને આ મસ્ત લોકેશન અટાણનું હો ભાઈ, કંઈ ઘટે નહીં એવું બધું છે. ને હવે આપણે પપ્પા સેના જઈએ ને જોઈએ. અહીંયા હું આવ્યો તો નથી, આ પહેલી વાર આવ્યો. મને ખબર નથી કે કેવું, મને ખબર નથી કે કીપા રસ્તો છે, કીપા ખેતર છે, પણ હવે ખબર પડી ગઈ કે અહીં પહેલી વાર જ હું આવ્યો. અટાણ હું તો આવતો નથી. ને હાંભે રસ્તો આપણે હાંભે છે ને, ના રસ્તો લાગે ના છે આપણે, ના રસ્તો પડે ને. હા બાજુ એટલા અત્યારે પાણી પી ગયું. અહીંથી તે ઓલા વાડથી, ઓલો વાડ છે નાથી ત્યાં અહીંયા પી ગયું. ને આમ હાંભે છેલ્લા ત્યારામાં હાલે છે પાણી. ને આ બધી પલ્લી ગલ છે, એટલે હા હાંભે આપણે પપ્પા સેના નહીં જવાય, કારણ કે પલ્લી ગલ છે, ગારાવાળા સંપલ બધી થાય એટલે નહીં જવાય. ના આગળ તો અહીંયા જવાય નહીં. જો ને અહીંથી એટલે આ એટલું પી ગયું.
મસ્ત લોકેશન ને પવન ઠંડો ઠંડો આવે ને આપા કોઈ આવ્યું નથી. આપી પેલો બ્લોગ મેં શૂટ કર્યો ને આપા આ ખેતરનું કોઈ બ્લોગ મેં શૂટ નથી કર્યો, આ પેલું જ છે. ને એમ છે બધી ને અહીંથી જો પાણી જાય આમ મસ્ત છે બધી ખેતરમાં. ને હા પે સનસેટ કેવી મેં તમને દેખાડી નથી. આમ જો આમ હવે દેખાતી હોય એવું બધી છે ને. આ બાકી છે જો આ બધી, આ બધી ક્યારામાં બાકી છે પાણી વાળવાનું. આ બધી પી ગયા ક્યારા એમ છે બધી. ને મસ્ત લોકેશન છે. ને હું તો પહેલી વાર જ આવ્યો, મને ખબર નથી કે ક્યાંથી રસ્તો છે જવાય. મેં ફોન કરીને પૂછ્યું હતું કે ક્યાં રસ્તો આવે. ને નવું મસ્ત છે, મજા આવી જાય લોકેશન. હા બે જતો હાય કે મજા આવી જાય એમ લોકેશન છે, મસ્ત લોકેશન. ને બ્લોગ ગમે તો એક લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરી દેજો ને એવી કમેન્ટ કરી દેજો. અને આ જો આ છેલ્લા ત્યારે આમ પાણી હાલતું હતું ને તે જો આમ પાણી હાલે લાગે, પણ હું રસ્તો હવે ગોતું કે પાસે જવાય કે નહીં. જો અહીંયા આ છેલ્લો અત્યારે આ એક ઉભાર છે, આપણે નાથી જઈએ. જો આ ઉપર હાલા જઈએ તો ખબર પડી જાય આપણે કે જવાઈ જાય છે ના આપા વાડ છે. આમાં પપ્પાએ પાણી વાળેલ છે. આ છેલ્લો ત્યારે મોટો છે, ઓલા બધા નાના છે, એવું બધી છે. ને હવે તો ના પૂગી જાય, કારણ કે આ ઉપર સીધે સીધો છે એટલે ના પૂગી જાય એમ છે બધી. ને મસ્ત છે ખેતર, લોકેશન સારું આવે, મજા આવે. ને આમાં છે તલ, તલ છે ને જો આ બગલો, જો કેમ બગલા આવી ગયા પાણીવાળાને. આમ તો હોય જ બગલા, આ બગલા આવી ગયા મસ્ત એમ બધી છે. જો બગલા આવી ગયા. આમ બે જો પપ્પા પાણી વાળે એવું બધી છે રેડી. ને આમ મસ્ત લોકેશન એક નંબર. ને હા ખેબડું ખેતર મોટું છે ક્યાંય એવું બધી છે. ને હું આવ્યો ખાલી જોવા જ આવ્યો હતો, મેં કોઈ દી જોયું નહોતું ખેતર જોવો ને આવ્યો થાય કોઈ દી નહોતો આવ્યો, તો આવ્યો હતો, નકર આવ્યો નતો કોઈ દી. આવ્યો એટલે આવ્યો હતો. અટાણે જો આ ક્યારે પાણી હાલે એવું બધી છે. આ બે પીવાઈ ગયા, આમાં હાલે ક્યારે આમ પાણી હાલે છે.
તે પાણી આવે છે ને આમ જાય છે. આ ક્યારામાં હાલે અત્યારે પાણી એમ છે. બધી મસ્ત છે. આ કોરો છે, માડી આવીએ ઘડીક રહીને, ઓલો ભરાઈ જાય પછી આવીએ એમ છે. મજા આવે અહીંયા. કોઈ દી નથી થયો એટલે મજા આવે. આપણે કાયમ ને કાયમ જતા હોય ને આ થોડીક ન મજા આવે, એમ બધી હોય મજા આવે છે. અને આ બાજુ કોકનું આ ખેતર છે.